Welcome to Chetu's Kitchen. તો આજે આપણે ભરેલા મરચાં બનાવવાના છે, એકદમ ટેસ્ટી આવા. તમે ચણાના લોટવાળા તો ઘણીવાર બનાવ્યા હશે, પણ આજે આપણે અલગ જ રીતે બનાવશું. તો અહીંયા આપણે મરચાં ધોઈને લઈ લીધા છે અને અહીંયા લીલા ધાણા લીધા છે. અહીંયા અડધી વાટકી જેટલું આપણે ચવાણું લીધું છે. અહીંયા આપણે એક મુઠ્ઠી જેટલા માંડવીના બી લીધા છે, એક ચમચી જેટલા સફેદ તલ લીધા છે. અહીંયા આપણે કાજુ અને કિસમિસ લીધા છે અને ખટાશ માટે લીંબુ લીધું છે અને મીઠું સ્વાદ મુજબ. તો આપણે સરસ નેપકિનથી આપણે એને કોરા કરી લીધા છે અને હવે આપણે આમાં કાપા પાડવાના છે. આવી રીતે આવી રીતે બધા મરચાંમાં આપણે કાપા પાડી લેશું. તો માંડવીના દાણાને આપણે ખાંડી લેશું. અહીંયા આપણે માંડવીના બીનો ભૂકો કરી લીધો છે અને સેમ એ જ રીતે આપણે તલ ઉમેરીને તલનો પણ સાથે જ ભૂકો કરી લેશું. તલ ને માંડવીના બીનો આપણે ભૂકો કરી લીધો છે. સેમ એ જ રીતે આપણે ચવાણુંનો ભૂકો પણ કરી લેશું. આપણે ચવાણુંનો પણ ભૂકો કરી લીધો છે, એ પણ અહીંયા ડીશની અંદર આપણે ઉમેરી દઈશું. કાજુ ને કિસમિસમાં પણ ઉમેરી દઈશું. એનો પણ બહુ મસ્ત એવો સ્વાદ આવે છે આપણા મરચાંની અંદર. અને લીલા ધાણા પણ બધા આપણે ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. ગળપણ માટે એક ચમચી જેટલી ખાંડ ઉમેરશું. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર આપણે ઉમેરશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું. પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું. અહીંયા આપણે અડધું લીંબુ ઉમેરી દઈશું. ખટાશ જે પ્રમાણે તમને ફાવે એ પ્રમાણે ખટાશને ઉમેરવાની. તમારી પાસે લીંબુ ન હોય તો આમચૂર પાવડર પણ ઉમેરો તો ચાલે. અને બેથી બે ચમચી જેટલું આપણે માંડવીનું તેલ ઉમેરશું. બધું સરસ મસાલો મિક્સ કરી લેશું આપણે.
હવે આપણે આ મસાલો બધો મરચાંમાં ભરી લેવાનો છે સરસ રીતે. આવી આવી જ રીતે આપણે બધા મરચાંને ભરી લેવાના છે. તો અહીંયા આપણા મરચાં બધા ભરાઈ ગયા છે. તમે આવી રીતે ક્યારેય નહીં બનાવ્યા હોય મરચાં. આજે આપણે લોખંડની તવીમાં આપણે મરચાંને શેકવાના છે, એવી રીતે આપણે બનાવશું. તો મરચાંને બધાને ગોઠવી દેવાના છે અહીંયા. હવે આપણે અહીંયા તેલ ઉમેરશું. એક પાવડા જેટલું તેલ ઉમેરેલું છે ને બધી સાઈડ આખા ફેરવતા ફેરવતા મરચાંને આપણે પકાવી લેશું. આવી રીતે આપણે ફેરવતા ફેરવતા મરચાંને સરસ પકાવી લેવાના છે. બધા મરચાંને બધી સ્કીન આવી થઈ જાય એવી રીતે આપણે મરચાંને પકાવવાના છે. આવી રીતે સરસ આપણે પકાવવાના છે. જો આવી રીતે બધી સ્કીન આવી રીતે થઈ જાય ને ત્યાં સુધી ફેરવતા ફેરવતા આપણે પકાવી લેવાના છે આવી રીતે આમ. તો અહીંયા આપણા મસ્ત એવા મરચાં બધા સરસ પાકી ગયા છે. જુઓ, કાંઈ ઓજ પણ નથી રાખવી પડી અને આપણે એનું ઢાંકણ પણ નથી ઢાંકવું પડ્યું, તો એ સરસ એવા આપણા મરચાં પાકી ગયા છે. તો સર્વિંગ પ્લેટમાં હવે આપણે મરચાંને સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણું ભરેલા મરચાંનું શાક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.